અશોક,
હા હિંમત કાકા.
કેમ એટલો બધો ઉતાવળે ઘરે જાશો? કાંઈ ખાસ કારણ છે?
હા, ના ના, બસ એમ જ.
તારું મોઢું કઈક કહે છે, ખુશ તો છો ભાઈ.
નાના કાકા, વાત એમ છે કે
અશોક, હું તારો પાડોશી છું, પહેલો સગો પાડોશી. તું મને વાત નહીં કરતો કોને કહીશ?
હા, તો તમને કહી જ દઉં, આ 2-3 દિવસ થા મારી જે છોકરી હારે વાત હાલતી હતી ને, ત્યાંથી આજ જવાબ આવવાનો છે.
અરે ગાલ લાલ થવા માંડ્યા મારા દીકરાના. બોલ બોલ.
હા, એટલે હું ખુશ છું.
વાહ અશોક વાહ. આ ઘણા દિવસ પહેલા તું જે છોકરીને પસંદ કરતો હતો એની સાથે તારી સગાઈ થવાની વાત છે ને?
હા હા કાકા, એ છોકરી હારે જ.
સારું સારું, છોકરી વ્યવસ્થિત છે કાંઈ?
હા હા, વ્યવસ્થિત છે અને સંસ્કારી છે, દેખાવડી છે.
તો તને તારી સગાઈની ખૂબ ખૂબ શુભકામના. અને આમ જો, મને આમંત્રણ આપવાનું ન ભૂલતો, તારી સગાઈને તો મારે પેંડા ખાવાના છે.
અરે કાકા, આ બધું તમને જ હોપવાનું છે. મારી હગાઈમાં જે કામ હોય ને એ તમને જ હોપવાનું છે.
જો એનું ડેકોરેશન ને કઈ કરવાનું હોય ને તો પેલા મને કહેજે. મારી ઓળખાણમાં એક મારો મિત્ર છે, એ તને સસ્તું ને સારું કરી દે છે. અને તારી આ સગાઈ થાય એટલે પછી તરત જ લગ્ન ગોઠવાઈ જાય ને. મારે એવો વિચાર છે કે તારા પપ્પાને પણ વાત કરું કે ફટાફટ તારા લગ્ન થઈ જાય એટલે તું સંસારિક જીવનમાં આવી જા.
હા કાકા, પણ હવે લગ્નનું તો અત્યારે ન કહી શકું, પણ આ હગાઈ વેલી થઈ જાય.
હા બસ એમ. ખૂબ ખૂબ શુભકામના. આમ જો, તારી જિંદગીની અંદર ખૂબ મજા કરજો. અને જો લગ્ન પહેલા તમે જેટલું ફરશો ને બે માણસ, એટલી જ તમને મજા આવશે. લગ્ન પછી તો ફરવાનું જ છે, પણ ચાંદલા વિધિ થાય એટલે તે દિવસે જ સાંજે મંદિરે દર્શન કરવા જતો રહેજે.
ભલે કાકા, મારો મગજ છે ને કામ કરતું બંધ થઈ ગયું, સમજ્યા કે આ હગાઈ થાય પછી શું થાય એમ.
હું થાય હું, તારે તો ઘી કેળા છે, ઘી કેળા. અમારી સગાઈ પણ, અમારી સગાઈ થઈ પણ અમારી વખતમાં આવું બધું નહોતું કે મળવા જવું છે, પિક્ચર જોવા જવું છે. તમારે અત્યારે જલસા છે, ભૂલ્યા વગર હો. જો દર અઠવાડિયે પિક્ચર જોવા જવાનું, પછી ત્યાંથી હોટલમાં જવાનું, અને 3 દિવસે તારા સસરાની ઘેર તો જવાનું જ તે. એટલે તુંય ખુશ રહે અને તારા મિસિસ પણ ખુશ રહે. શું કહે તમારે ઇંગ્લિશમાં? ફિયોન્સી, ફિયોન્સી. હા.
હા કાકા, હવે આ જુઓ, હવે ત્યાંથી જવાબ આવી જાય ને એટલે હગાઈ ગોઠવશે અને પછી વરહદી પછી લગ્ન કરી દે.
અરે લગ્નનું કેમ મોઢું કરવું પડે? વહેલું ઉંમરે તો આવ્યું કે નહીં?
પણ
હું કરું તારા પપ્પાને વાત.
આ વાત કરજો ને તો.
વાત તો બરોબર છે, પણ અશોક, મને એક મનમાં પ્રશ્ન થાય છે.
પ્રશ્ન? કેવો પ્રશ્ન?
તને એ છોકરી પસંદ છે, પણ મને એવું લાગે છે કે તારા મમ્મી પપ્પાને ઈ પસંદ નહીં પડી હોય તો?
અરે એને, હા, એને તો પસંદ આવે જ ને.
જો ભાઈ, મને એવું નથી કે તારા મનમાં કોઈ શંકા ઊભી કરું, પણ તારા પપ્પાને તો હું ઘણા વર્ષોથી ઓળખું છું, એટલે કહું છું કે મને નથી લાગતું કે તારી સગાઈ એની સાથે કરવા દેશે.
ના ના, મારા મમ્મી પપ્પાને હું ઓળખું છું એમ તો એ મારું સારું જ વિચાર છે.
તારું સારું વિચારે, પણ મને મનમાં શંકા છે, તારા મમ્મી પપ્પા અથવા બીજા કોઈ સગા સંબંધી કાંઈક તો વચ્ચે એવું લફરું કરશે જ વાતનું, કે ભોંમાંથી ભાલા ઊભા કરશે. અને જોજે અશોક, મને લાગે છે તારી સગાઈ નહીં થવા દે.
હા, તમે કેવી વાત કરો છો?
જો ભાઈ, મને જેવું દેખાણું ને એવું મેં કીધું. જો ભાઈ, તું એટલો સારો ને સંસ્કારી છોકરો છો ને એટલે હું કહું છું. બાકી મને તારા મમ્મી પપ્પા હારે કોઈ વિરોધ નથી, પણ તું ડાયો છોકરો છો એટલે મને એમ થયું કે જરાક તને વાત કરું.
હા, એવું તો ક્યાંથી થાય, કારણ કે છોકરી જોઈ મને પસંદ છે એટલે મારા મમ્મી પપ્પા કેવી રીતે ના પાડે?
જો ભાઈ, મારી કોઈ એવી વાત નથી કે મારે તને વાતમાં ફોહ લાવવો, પણ મને એવું લાગે છે કે તારી આ સગાઈ અશક્ય છે. થાય તો સારું જ છે, પણ કંઈક થાય ખરું, જોઈએ તું.
કાકા, તમે કેવી વાત કરો છો? હા, મારી સગાઈ તો છે ને ન્યાસ થાય, તમે ખાલી જાનમાં આવજો ને સગાઈમાં આવજો, સમજ્યા? અને મારે મોડું થાય છે, હું જાઉં.
હા ભાઈ, તું જા. તું ભલે ગમે એમ કે અશોક, પણ મને નથી લાગતું કે તારી સગાઈ તારા મમ્મી પપ્પા કરવા દે. ચાલ ભાઈ, તું તારા રસ્તે, ભાઈ ભાઈના રસ્તે.
આ શું વાત છે, આજે તો આખો પરિવાર સાથે બેઠો છે ને.
<laughs> બેટા, તું આવી ગયો ને એટલે ખુશી વધી ગઈ. તને જ જણાવવાની રાહ જોતા હતા. તારા પપ્પા ક્યારના કહેતા હતા કે અશોક છે ક્યાં?
હા તો વાત તો કરો.
એ વાત જ એવી છે.
બેટા, વાત જ એવી છે ને કે આમ કોઈ ખુશીનો પાર નથી.
અરે પપ્પા, તો આમ રાહ ન જોવડાવો, જલ્દી કયો.
તો બેટા, વાત એમ છે ને કે આપણે જે જગ્યાએ સગાઈની વાત કરી હતી ને ત્યાંથી સગાઈની હા આવી છે.
<laughs>
અને જો એ લોકોએ છે ને એમની દીકરી ગોપી માટે આપણા સાગરને પસંદ કર્યો છે.
અરે મને તો વિચારવામાં કે માનવામાં જ નથી આવતું કે એ લોકો આપણા ઘર માટે હા પાડશે, પણ હા આવી ગઈ, અને એ પણ મારા સાગર માટે.
અને હકીકત હો, જ્યારે આપણે એ છોકરીને જોઈને ત્યારે મને તો એવું લાગતું હતું કે આ લોકો સગાઈ માટે થોડા માનશે, પણ ચાલો નહીં, હવે સામે ઘરે છોકરી છે તો આપણે વાત કરવામાં શું વાંધો.
હા.
પણ આ તો ભગવાનની મહેરબાની કહેવાય બા કે એ લોકોએ આપણા ઘરે દીકરી દેવા માટે તૈયાર થઈ ગયા.
હા.
આપણા સાગરનો તો નસીબ ખુલી ગયા કહેવાય.
હા.
અરે કેટલા સુખી અને સમૃદ્ધ માણસ આપણા કરતા હતા.
હા.
આ તો છે ને, તને કહું ને કે આપણે તો ભગવાનની મહેરબાની માનવાની કે એ લોકો એમની દીકરી આપણા ઘરે દેશે ને આપણા સાગરને પસંદ કર્યો.
અને સાંભળો, મેં તો છે ને ધીરે રહીને બધુંય પૂછી લીધું, છોકરી કેવી છે, કેટલું ભણી છે, શું શું આવડે છે, એની પસંદ શું, ના પસંદ શું, અને બધી રીતે છે ને આપણા સાગરને શોભે ને એવી જ છે.
હા, જો બેટા સાગર, છોકરી તો સુશીલ અને સંસ્કારી છે, એને તો હા પાડી દીધી, પણ તારી શું છે મરજી એ જણાવ જરા.
મમ્મી, મને કોઈ વાંધો તો નથી, પણ મારે એક વાત કરવી હતી કે આપણે જોવા માટે તો મોટા ભાઈને લઈને ગયા હતા ને, વાત તો એની ચાલતી હતી ને.
અરે બેટા, અમે તો કીધું હતું ત્યારે જ કે અમારા બે છોકરા છે અને એ લોકોએ તને પસંદ કર્યો, એમાં ખોટું શું છે? મારે એટલું જાણવું છે કે તારી હા છે કે ના?
મને કઈ વાંધો નથી, મારી હા છે.
જો બેટા, આ તારા મમ્મીએ તને જે પૂછ્યું ને એના ઉપર થોડો વિચાર કરજે, કારણ કે હવે જમાનો બદલાઈ ગયો છે. પહેલાના જમાનામાં તો શું કે અમારે આ વડીલો જે જઈને કરી આવતા એ અમે બધું માન્ય રાખતા, પણ હવે અત્યારે શું કે ભાઈ છોકરા છોકરીઓ થોડું એકબીજાને જાણે, એકબીજા સાથે થોડી વાતચીત કરે અને પછી જો તમારા લોકોની હા હોય ને તો અમે આગળ વધીએ.
સારું પપ્પા, તમે જેમ કહેશો ને એમ જ કરીશ. એવું હશે તો એકાદી બે મુલાકાત કરી લઈશ, એટલે મને પણ અંદાજો આવી જશે કે સામેવાળું પાત્ર મને ફિટ બેસે છે કે નહીં.
હા હા. હવે આપણે આગળ વાત વધારીએ, કારણ કે સાગરને પણ છોકરી પસંદ છે. તો મારું તો કહેવું એમ છે કે જો બધી વાત સરખી બેસી જાય ને તો આપણે એકાદ દિવસ સારો જોઈને ચાંદલા વિધિ કરી નાખીએ.
હા બેટા, તો એમાં વાંધો શું છે? એક સારો વાર ને તિથિ જોઈને કરો કંકુના.
હા.
હા હા.
<laughs>
અશોક, અશોક, કેમ આ ઢીલા મોઢે બેઠો છો ભાઈ? અશોક, તને કહું, કઈ વાત છે? કંઈક બોલતો ખરી, કેમ મોઢું પડી ગયેલું છે?
કાકા, તમે મને કાલ વાત કરી હતી ને, એ વાત તમારી હાચી પડી હો.
કઈ વાત?
હા, મારી પસંદની છોકરી છે ને, એની સગાઈ સાગર હારે થવા જઈ રહી છે.
અશોક, મેં તને કીધું હતું ને, આપણું બોલેલું ખોટું પડે જ નહીં. આ તારા મમ્મી પપ્પાને જ કંઈક પ્રોબ્લેમ આવ્યો હોય છે.
હા. ના ના, મારા મમ્મી પપ્પાને કાંઈ પ્રોબ્લેમ નથી આવ્યો, મારા કિસ્મતને પ્રોબ્લેમ આવ્યો છે.
નહીં નહીં અશોક, તને ભલે ગમે એમ લાગે, પણ તું એનો દીકરો છો કે સાગર એનો દીકરો છે? ઈ ઓરો કે તું ઓરો?
અરે અમે બંને એના દીકરા જ છીએ.
અશોક, તને ભલે ગમે એમ લાગે, મને તો એવું લાગે છે કે તું અનાથ આશ્રમમાંથી લાવેલો વધારાનો દીકરો હોય ને એવું લાગે છે.
અરે
બાકી નકર તારી સગાઈનું નક્કી ન છે, સાગરનું કરી નાખ્યું. તને તે છોકરી પસંદ જ હતી ને?
અરે કાકા, કદાચ આ છોકરી સાગરની કિસ્મતમાં આવી છે.
નહીં નહીં, તારી કિસ્મતને ઝૂંટવીને સાગર લઈ ગયો છે, યાદ રાખજે. બાકી તારામાં શું ખામી છે? હોળે હોળ તો છો, એટલું સારું કમાશો, આવો રૂપાળો છો, તો સાગર કેમ લઈ ગયો ભાઈ છોકરી? કેમ ભાઈ, કઈ તારામાં ખામી છે?
ખામી તો મારામાં કાંઈ નથી.
નથી ને? હે. તારી કિસ્મતમાં ખામી નથી, પણ તારી સાથે ખેલ રમાઈ ગયો.
ખેલ એટલે?
ખેલ જ કહેવાય. છોકરી પેલા તને દેખાડી, તને પસંદ પડી અને સાગર હારે સગાઈ કરી નાખી, એટલે તારે તો હું ઘંટડી વગાડ્યા જ કરવાની.
નહીં, આમાં તમે મને વાત કરો છો ને તો મારા મગજની ઘંટડી વાગે છે અત્યારે.
મારું ખોટું ન બોલેલું હોય કોઈ દી. મને જે દેખાય છે ને એ વસ્તુ કહું છું તને. આવા તો કઈ કેસ મેં જોયા છે, ઘણા કિસ્સા પણ આવા જોયેલા છે. આની બેઠકોમાં હું ગયેલો છું. એક ભાઈ પીડ્યો રે, એને પેલા છોકરી દેખાડે, પછી એને પીડ્યો રહે દે, ઓલા ભાઈનું સેટિંગ કરીને એને સગાઈ કરી નાખે. તારે તો મને લાગે છે 5-7 વર્ષ આમને કાઢી નાખશે, કારણ કે સમાજમાં તારું નામ બદનામ થાય. પેલા છોકરી તને દેખાડી, સાગરને હારે સગાઈ કરી નાખી, તો આ છોકરામાં કંઈક વાંધો હોય છે.
ના ના કાકા, તમારી વાત તો મને હાચી લાગે છે.
સાચી જ હોય ભાઈ, 40 વર્ષ થઈ ગયા, આવા જિંદગી જોઈ નાખી અમે આમાં.
કારણ કે જે છોકરી જોવા છોકરો ગયો હોય એ છોકરાની ને છોકરીની હગાઈ કરવી પડે કે નહીં?
તારા નામની સુંદરી અને સાગરે ઓઢાડી દીધી, એવું થોડું હાલતા હશે?
નો હાલે.
નો હાલે.
આનો કંઈક નિવાડો લાવજે અશોક, નકર જો આખી જિંદગી તારા પસ્તાવાનો વારો આવશે. આવી હારી રૂપાળી છોકરી, સંસ્કારી છોકરી તારા હાથમાંથી નીકળી જાય.
નહીં જવા દઉં.
મને તો જોવામાં એવું લાગે છે કે વાંક તારા મમ્મી પપ્પાનો છે, નકર ઈ ધારે તો તારી સગાઈ ને કરી શકત ને.
હા હા હા
તને ભણાવ્યો હોય ઓછો, સાગરને વધારે ભણાવ્યો. હું કામ? તારા મમ્મી પપ્પાને તું ગમતો નહીં હોય, મને તો એવું લાગે છે. હું તો એટલા વર્ષોથી જોઉં છું, તું મારી નજરની સામે જ મોટો છો એટલે કહું છું.
હા,
કદાચ તારા પપ્પાને એમ પણ હોય કે અશોક ભલે બાકી રહી જાતો, એ તો ભીખ માગીને ખાઈ લે, એ છોકરો એને વધારે વાલો હોય, એવું હોય શકે.
હું એને નહીં ગમતો હોય, પણ હવેથી મને ખાલી દુનિયામાં એક જ વ્યક્તિ ગમે છે, એક જ.
તો જ ને. કોણ?
બસ આ ગોપી જ, બાકી કોઈ નહીં.
જો ભાઈ, તને ગમવાથી કાંઈ નથી થવાનું. તારા મમ્મી પપ્પાને ગમે તો બધું થાય, પણ તારા મમ્મી પપ્પા તારા વિરોધમાં જ છે. તું તો એને ગમતો નથી, એટલે તારી સગાઈ એને હારે થવાનો જ દીધી, એટલે સાગરાની કરી નાખી.
હું નહીં થવા દઉં સગાઈ.
અત્યારે તો મને તારી જિંદગી એવી લાગે છે કે મીણબત્તી એની અંદર જે દોરો હોય ને એ તું છો. તારા મમ્મી પપ્પાએ તને એમ રાખેલો છે, તને એમ થાય કે મીણબત્તી હું છું, પણ દોરો બળતો જાય છે, તું બળતો જાશો.
હા, હવે આ આખી વાત મને સમજાઈ ગઈ છે.
સમજે ગયું તો સારું ભાઈ, બાકી મને કોઈ સમસ્યા નથી. જો ભાઈ, આનું કંઈક પગલા લઈ જાય તારા મમ્મી પપ્પા સામે, નહીતર તું તો વાંઢો જ રહી જાય.
નહીં, હવે ખાલી મારા મમ્મી પપ્પા સામે જ નહીં, મારા રસ્તામાં ગમે એ આવશે ને એને હું એક બાજુ કરી નાખ. હા.
જો ભાઈ, આ તો તું હતાશ થઈને બેઠેલો મેં જોયો ને એટલે હું ઘડીક આવ્યો. હું જાઉં છું, મારે થોડુંક કામ છે, પણ જરાક જોજે તારા મમ્મી પપ્પાનું ભાઈ.
હા, ગોપી તો ગોપી મારી જ હતી. હા, અને મારી જ રહે. હા, મારી નાખે બધાયને, પણ હું ગોપીને અપનાવીને જ રહીશ.
બટા રમા, આ અશોકને શું થઈ ગયું છે? જોઈને હવે તો ઘરે નથી. બટા અશોક, બેસ.
શું કામ? હવે મારું શું કામ છે?
પણ બેટા, ક્યાં ગયો તો તું? ક્યારના અમે તારી રાહ જોઈએ છે.
કેમ?
અરે બેટા, ઘરમાં બધાએ જમી લીધું, તું ને હું બે જ જણ જમવાના બાકી છે. હાલ આપણે મા દીકરો જમી લઈએ.
મારે નથી ખાવું, તમારે ખાવું હોય ને તો ખાઈ લો.
આવું કેમ બોલે છે બેટા? આખો દિવસ બહાર કામથી ગયો હોય, જમ્યો નહીં હોય. ચાલ ને જમી લે ને થોડું.
હવે આ મારી ભૂખ અને તરસ બધુંય મારું છીનવાઈ ગયું.
કોણ છીનવાઈ? કોણે છીનવ્યું છે તારું? હું કામ બોલે છે આવું?
હવે રહેવા દો ને તમે.
બેટા, તને શું થઈ ગયું છે? છેલ્લા કેટલાય દિવસથી જોઉં છું, તારું વર્તન અમારા બધા પ્રત્યે બદલાઈ ગયું છે. થયું છે શું તને? પ્રોબ્લેમ શું છે એ તો કે અમને.
જો તમે મારો પ્રોબ્લેમ સમજ્યા હોત ને તો કાંઈ આવું થાત જ નહીં.
એલા, આ હું પ્રોબ્લેમનું લઈને બેઠો છું તું? આ ઘરમાં આટલો સારો પ્રસંગ આવ્યો છે, બધા હસી ખુશીમાં છે, તૈયારીમાં છે, અને તું આવો ફરે છે. બોલ, શું થાય છે તને?
પ્રસંગ? પ્રસંગ તો મારો છે નહીં, ન કરાય હું રાજી થાવ.
અરે બેટા, તારા ભાઈનો પ્રસંગ છે અને આપણા ઘરનો પ્રસંગ છે ને આમાં તું રાજી ના થાય? જો અશોક, મને લાગે છે તને ભૂખ લાગી છે, આખા દિવસનો જમ્યો નથી ને બેટા, એટલે તું ન બોલવાનું બોલે છે.
મને ભૂખ લાગી છે, પણ આ ખાવાની ભૂખ નહીં, સમજ્યા? હવે
તો કઈ ભૂખ લાગી છે? નાસ્તો કરવો છે? લઈ આવું? બનાવી દઉં?
નાસ્તો છે ને, તમે આખો દી હમણાં જ બેઠા હોય ને તમારે ખાધા કરવાનું.
એલા, અમને અમારી ને અમને તારી ચિંતા છે. હવારનો તું જાય તો તને થાકે નથી લાગતો, ભૂખે નથી લાગતી?
નહીં. હા, મારું મગજ છે ને એ હવે હાવ ફરી ગયું છે. હા, તમારા કારણે જ મારું મગજ ફર્યું છે.
અરે તું શું બોલે છે અશોક? અમે લોકોએ શું કર્યું? અને આમ દિવસે ને દિવસે બધાની સાથે વર્તન બગાડતો જાય છે તું.
વર્તન તો હવે બગડશે, સમજ્યા તમે?
મને એમ લાગે છે કે આ હું ગાંડા વેડા આટલા કરે છે. ઘરમાં આવો પ્રસંગ છે, બધાય ખુશ રહેવું જોઈએ. ઉલટાનું એને તો આગળ પડીને કહેવું જોઈએ કે મારે લાયક કંઈ કામ હોય તો આપો. એને બદલે ઈ તો જો આવ ઘાંઘો થઈ ગયો છે.
બા, મને પણ નથી સમજાતું કે શું થઈ રહ્યું છે. આનું મગજ કામ કરે છે કે નહીં એ જ નથી સમજાતું.
નથી કપડાના ઠેકાણા, નથી ખાવાના ઠેકાણા, નથી એના મોઢાના ઠેકાણા. કોણ જાણે એ કેવો રખડે છે ને હું કરે છે.
મને તો ચિંતા થાય છે બા, કે અશોકના મગજમાં અને મન પર શું હશે, જણાવતો જ નથી.
એલા, પણ મોઢામાંથી કઈ ફાટે તો ખબર પડે ને કે એને ક્યાં દુખે છે, પેટ દુખે છે કે માથું દુખે છે. કહેતો જ નથી પણ કાંઈ.